અંકલેશ્વરની નવી દીવીનો યુવાન જૂના બોરભાઠા ગામ નજીક નર્મદા નદીમાં છલાંગ હોવાની આશંકા સેવાઈ રહી છે. અંકલેશ્વર પાલિકા ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકની મદદથી ચોવીસ કલાક ઉપરાંતથી ચાલી રહેલી શોધખોળ ચાલી રહી છે, છતાં યુવાનના કોઈ ભાળ મળ્યા નથી. યુવકનો મોબાઈલ અને ચપ્પલ નદી કિનારે મળી આવતા પરિવાર દ્વારા નર્મદા નદીમાં ઝંપલાવ્યું હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. અંકલેશ્વર તાલુકાના નવી દીવી ગામ ખાતે રહેતો એક યુવક ગતરોજ બપોરે બોરભાઠા ગામ ખાતે આવેલ નર્મદા કિનારે ચપ્પલ અને મોબાઈલ ત્યજી ગાયબ થઈ ગયા હતો. જ્યારે કિનારે ચપ્પલ અને મોબાઈલ મળી આવતા નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હોવાની શંકા વ્યક્ત કરાઈ હતી. વાત વાયુવેગે ગામમાં ફેલાતા લોકટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટના અંગેની જાણ પરિજનોને થતાં તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે પાલિકા ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકોની મદદ લઈ નર્મદા નદીમાં ઘનિષ્ઠ શોધખોળ શરૂ કરી હતી. જો કે આજે ચોવીસ કલાક વીતી જવા છતાં હજુ સુધી યુવકનો કોઈ અતોપત્તો લાગ્યો નથી. ઘટના અંગે એ ડિવિઝન પોલીસ દ્વારા પણ સ્થળ તપાસ કરી હતી તો પ્રાથમિક જાણવા જોગ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે યુવક ફુલહારના વ્યવસાય સાથે સંકળાયેલ હતો અને પિતાને અન્ય મિત્રને લઈને આવું છું કહી નીકળ્યા બાદ અચાનક નર્મદા નદી કિનારે પહોંચી ગયો હતો અને ગાડી કિનારે મૂકી નદી કિનારે બેઠો હતો અને પરિવાર અને મિત્રો પત્ની જોડે ફોન પર વાત કર્યા બાદ ફોન ગાડી કિનારેથી લઈ જવા જણાવ્યું હતું, જે બાદ તે અચાનક ગુમ થઈ ગયો હતો. દરમિયાન ફોન પર ફોન આવતા નજીક બેઠેલા ઈસમો ફોન ઉઠાવી આ અંગે જાણ કરી હતી. જો કે બંને યુવકોએ પણ તેને નર્મદા નદીમાં છલાંગ લગાવતા જોયા ન હોય, જેને લઈ ખરેખર નર્મદા નદીમાં ઝંપલાવ્યું છે કે પછી બધું ત્યજી ક્યાંક ચાલી નીકળ્યો છે તે તપાસનો વિષય બન્યો છે.
અંકલેશ્વર નગરપાલિકા ફાયર બ્રિગેડ. કાલે સાંજે સ્ટેશનથી અમને મેસેજ મળેલ કે જૂન એક યુવાન જૂન મોત- મોતની છલાંગ નર્મદામાં. અમે આવેલ અને શોધખોળ કરતા ટીમ અને સ્થાનિક જોડે અમે
કલાક થઈ ગયા એમ શોધખોળ?
આ છે, હજુ સુધી ડેડ બોડી મળી નથી.